નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vivek Kalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, પ્રીવિયસ વિડીયો લેક્ચરની અંદર આપણે વર્તમાન કાળના જે ટુબીના રૂપ છે, બરાબર છે, તેનો ઉપયોગ બરાબર આપણા જે મુખ્ય સર્વનામો સાથે છે તે કેવી રીતે થાય છે તેની ચર્ચા કરી હતી. એની સાથે સાથે આપણે એ પણ જોયું હતું કે આ સર્વનામોનું ગુજરાતી શું થાય છે, બરાબર છે, એના થોડા ઘણા એક્ઝામ્પલ્સ પણ આપણે જોયા હતા. મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ભૂતકાળના જે ટુબીના રૂપો છે, ભૂતકાળના ટુબીના રૂપો એટલે was/were, had અને did, બરાબર છે, તેનો ઉપયોગ આ સર્વનામોની સાથે કેવી રીતે થાય છે તેની ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ચાલો ચાલુ કરી દઈએ. જોવો જોઈએ મિત્રો, આનું ગુજરાતી મેં તમને પ્રીવિયસ વિડીયો લેક્ચરની અંદર જણાવી દીધું હતું અને મને આશા છે કે તમે એને યાદ પણ કરી લીધું હશે, એટલે આપણે એમાં ટાઈમ છે એ વેસ્ટ નથી કરતા, બરાબર છે. તો મિત્રો, ભૂતકાળ છે એના ત્રણ ટુબીના રૂપો છે. કેટલા? તો કે ત્રણ, બરાબર છે. ક્યાં ક્યાં? તો કે એક છે વોઝ અને વર, બરાબર છે, એક છે did અને એક છે had, બરાબર છે મિત્રો. તો જોવો જોઈએ, પહેલા આપણે વોઝ અને વર છે, બરાબર છે, એનો યુઝ જોશું. તો મિત્રો, આઈ સાથે હંમેશા વોઝ લાગશે. શું? આઈ સાથે હંમેશા શું લાગશે? વોઝ લાગશે. અને હી સી it એટલે કે ત્રીજો પુરુષ એક વચન હી સી ઇટમાં જ વોઝ લાગશે, બરાબર છે. બાકી બધી જગ્યાએ વર લાગશે, એટલે કે you were, we, you, they were, બરાબર છે મિત્રો. હવે જ્યારે આપણે બરાબર આ ટુબીના રૂપ છે, બરાબર, એના રિલેટેડ વિડીયો છે એ અપલોડ કર્યો હતો, તો તેમાં મેં આની ખાસ ચર્ચા કરેલી હતી કે તમે આનું ગુજરાતી પણ યાદ રાખશો, બરાબર છે. વોઝ એટલે શું થાય? તો કે હતો અથવા હતી અથવા તો હતું, અને વર એનું બહુવચન છે, બરાબર છે. વોઝનું વર થાય તો વર એટલે શું? હતા, બરાબર છે મિત્રો. Did એટલે કંઈક કર્યું અને had એટલે ની પાસે કંઈક હતું, બરાબર છે. તો જોવો જોઈએ, તો આઈ સાથે વોઝ, you સાથે વર, હી સી it સાથે વોઝ અને બાકી વી, યુ અને ધેય સાથે વર લાગશે, બરાબર છે. હવે આપણે જોશું did. મિત્રો, ભૂતકાળની અંદર, બરાબર છે, સર્વનામ કોઈ પણ હોય બધી જ જગ્યાએ did જ લાગે, બરાબર છે. બધી જ જગ્યાએ શું લાગે? Did જ લાગશે, બરાબર છે. હવે એક બીજી વસ્તુ અને ખાસ વાત એ તમારે યાદ રાખવાની છે મિત્રો, સાદા ભૂતકાળના નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં જ ડીડનો યુઝ થશે. ક્લિયર છે મિત્રો? હવે જોશું આપણે had, બરાબર છે. જેમ did બધા સર્વનામોની સાથે લાગે છે તેવી જ રીતે had, બરાબર, સર્વનામ કોઈ પણ હોય બધી જગ્યાએ had જ લાગશે, બરાબર છે. I had, બરાબર છે, you had, બરાબર છે, અને હી સી it had. તેવી જ રીતે વી, you, they સાથે પણ શું લાગશે? had જ લાગશે, બરાબર છે મિત્રો. હવે આપણે આના એક્ઝામ્પલ હું તમને આપું જેથી કરીને તમને આની સમજ વધારે રહે, બરાબર છે. હવે જોવો જોઈએ, હું તમને એમ કહું કે હું વિદ્યાર્થી હતો, હું એટલે આઈ, I was a student. તમે વિદ્યાર્થી હતા, You were a student. બરાબર છે? હું તમને એમ કહું કે તે વિદ્યાર્થી હતો તો He was a student. બરાબર છે? તેવી જ રીતે હું એમ કહું કે તેઓ વિદ્યાર્થી હતા તો They were students. Clear છે મિત્રો? તેવી જ રીતે જોવો જોઈએ, હેડનો યુઝ કરીએ. હું એમ કહું કે મારી પાસે પેન હતી તો I had a pen. બરાબર છે? તેની પાસે પેન હતી, He had a pen. બરાબર છે? તેઓની પાસે પેન હતી તો કે They had a pen. Clear છે મિત્રો? સમજમાં આવે છે મિત્રો? જોવો જોઈએ, વર્તમાન કાળના જે ટુબીના રૂપ છે, બરાબર છે, એનો વીડિયો આપણે ઓલરેડી અપલોડ કરી ચૂક્યા છીએ. તે તમે ન જોયો હોય તો જરૂર જોઈ લેજો, કેમ કે દરેક ટોપિક અને દરેક ચેપ્ટર, બરાબર છે, એકબીજા સાથે કોરિલેટેડ હોય છે. બરાબર છે મિત્રો? તો આ હતા જે તમારું ભૂતકાળ છે, બરાબર, એના જે ટુબીના રૂપ છે એનો ઉપયોગ આપણે સર્વનામની સાથે કેવી રીતે કરી શકીએ છીએ. મિત્રો, આશા રાખું છું કે તમને, બરાબર છે, આ ટુબીના રૂપ છે એનો ઉપયોગ આ સર્વનામની સાથે કેવી રીતે થાય છે એ સારી રીતે સમજાવી શક્યો હોઈશ. બરાબર છે? તમારી મહત્વપૂર્ણ કોમેન્ટો જરૂર કોમેન્ટ બોક્સની અંદર કરજો, જેથી કરીને, બરાબર છે, મને પણ કંઈક મોટિવેશન મળે. તો જલ્દી જ મળીશું, બરાબર છે, એક નવા વિડીયોની સાથે, એક નવા રોમાંચ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. ભગવાન તમારું ભલું કરે. આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.